અમે પહોંચી ગયા છીએ રાજા વડલા. રાજા વડલાવાળીમાં મેલડીના દર્શન કરી લ્યો તમે બધા. તમે તમે જોવો છો એ જ માં સાક્ષાત મેલડીમાં અને આ અમારા ટાબરિયા ગીંગ છે. હા, જો અમારા કન્નુભાઈ અને મનુભાઈ બે ભાઈઓ. હા ભાઈ, જો અમારા ઠટીભાઈ શ્રીફળ વધેરવા જાય છે અને અહીંયા શ્રીફળ વધેરવાનું છે. અહીંયા શ્રીફળ વધેરીને હવન કરવામાં આવે છે. પછી અમારા ટાબરિયા કનુભાઈ, મનુભાઈનો ભાઈ, બે મોટા મનુભાઈ આવી ગયા પ્રસાદી લેવા. અમારા ટાબરિયા ગીગને ખબર પડી કે શ્રીફળ વધેરાઈ ગયું છે, તો બધાય ગીંગ આવી ગઈ છે શ્રીફળની પ્રસાદી લેવા.
બોલો, ખોવાઈ ગયો તો કાકા.
આ છે અમારો વિકાસ કોમેડી કિંગ.
મને ગાડી દે ને.
લા, એને ચાકુ લે, ચાકુ લે. વિકાસ, તે ટોપરો ખાધું?
છે મનુભાઈનો ભાઈ ટોપરામાં ને તાવામાં કોઈનો વારો આવવા નથી દેતા.
રાજા વાદી મેલડીમાં.
હવે જાય છે દર્શન કરવા. જય મેલડીમાં.
આ મંદિર રાજા મંદિર મેલડીમાં દેખાડ.
મનુભાઈ વિડીયો ઉતારે હે અને આવી ગયો હે બટેકો, અને વહાં આયો બાઠિયો ને આ કાળિયો. હાલો, અને આ લાંબો લાંબારો અને બીજો કાળિયો આવ્યો પાછો.
પાણી ઠંડુ હો બાકી.
અહીંયા પ્રસાદી લઈને પાણી પીવું જરૂરી છે. અહીંયા પાણી પીધા વગર બહાર જવાતું નથી.
આ કે રાજા બદલાની મેલડી માનો પ્રસાદી ઘરે નહીં લઈ જાવ.
આ હે નિયો મિનિયન ટીનિયો. આ બીજો આવ્યો ટીનિયો.
તારો બાપ ચકલી નો ઉડે, તારો ટકો ઉડે.
કાળો ન ઉડે.
આ આવ્યો કાળો દોઢો થવા. અને આ વિરમ કંઈક બોલે છે, આપને સંભળાતું નથી હરખી રીતે.
બકરો ઉડે.
આ હે ઠટી.
બકરો.
યો આ વિરમ દીધી એક ઝાપટ. એટલે કાળું દુગાઈ વચમાં બોલમાં, નકર તને એક ઝાપટ ચોટા દેશે.
ભાઈ બોલ ને, આપણે હંતા કુદારું મોલો. હાલો હાલો, હું દાદો, તમે બધે હંતા જાજો.
હા, અમારા વિરમભાઈની મોજ. હા, આ તો મનુભાઈનો ભાઈ પણ ડિસ્કો કરવા માંડ્યો. ઓલો કાલિયો ઉઠીને ડિસ્કો કરવા માંડ્યો. શું છે બધું કઈ ખબર નથી પડતી.
એક એક બે ત્રણ બધા અઢાર વીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ પચીસ નવી ઓગણપચાસ નવ્વાણું નવ્વાણું છન્નું પચાસ ઓગણપચાસ પચાસ પચાસ
અલે આ ભાઈ તો રોતો લાગે છે. કેમ રોવે છે કઈ ખબર નહીં હો. પેલા પેલા એકડા તો હરખા બોલતા શીખ, બોલજે.
નેવું એકાણું બાણું છન્નું નવ્વાણું એકાણું પછી આવું છું.
હાલે કાળુભાઈ તો વાંહે હંતાઈ ગયા મંદિર વાંહે. કાંઈક બોલે હે પણ સમજાતું નથી કાંઈ. બીક તો લાગે છે, બીક લાગતી લાગતી.
હું શું કરી મને વિવેક ગોતી લે મારી મેલડી માં ખોડિયા માં મને વિવેક નો ગોતી હાનો બચાવી લેજો. હું તમારા પાસે હંતારો હો. હા, મને ગોતી નો લીધો ભાઈ. બધા આવશે ને મને બધે મને દા દે આવશે.
મેલડીમાં અમને વિવેક નો ગોતી લે તો હારું. જય મેલડી માં, અમને વિવેક નો ગોતી લે તો હારું અને બચાવી લેજો મેલડી માં. હલો,
બે કોથળી પી ગયો લાગે વધારે જો.
આ માં લાગ્યું. આ કોઈ જોયું નથી ને?
અમે જોવી ને તને કાકા મોબાઈલમાં.
ઓ કોને? ઓ મારો કાળો આઉટ, કાળો આઉટ.
હાલે કાળો તો અંધારામાં દેખાતો ને. આ લે પકડાઈ ગયો કાળો. હવે કાળા હવે તારો વારો જો તું.
એટલે વીરમો ખબર હું આયા અંદર. વાંધો વાંધો નહીં, હું જાઉં. મારી યાર ગદડી કરી નાખી ટેટુ જો ખાલી. હવે જાઉં હું. આડ્યું ઓલો છોકરો, નાનો છોકરો હમણે માર્યું તું છોકરો ખબર થઈ ગયો. ઓય ઓલા બે બટેકા જો કેમ ગયા હે?
એ હું તને નહીં કહું.
ઈ બટેકા જેવા તો વાહે હંગે હે, જોઈ લે પેલા.
ખબર નથી. એ બોલા એ બોલા એ બોલા.
ભાઈ નાથો રોવે જો.
તમે બી ઓલા
એટલે આ તું કોણ હોય?
એ તારો ડુંડી. તમે આ એને છ મહિના બાચી મહિલા.
આ આ તું મને ઓલા બેન ગોતાવાનું મદદ કર.
પેલા એ રમવા નથી આવ્યો, જમવાનું કેવો આવ્યો હે કાકા. જમી આવો જાઓ, પેટનો માંડો વળી
આ હંતાઈ જા.
ઈ મારો ફેવરેટ ગેમ છે.
હું પંદર ગણી હંતાઈ જા.
એટલે આ રમવું નહીં, ખાવા હાલો.
હા હાલો હાલો હાલો.
પેલો ઓલા બેને ગોતી લે પછી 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 જાય.
ઓલા બેન ખાવા દો બોલા જવું હે મારે.
ભાષણ પછી કરજે, પેલા ખાયા જા. ઈ તો નવરી ના હે જો રમે હે એક તો જો.
હંસાબેન પરમાન આપો. મેહુલ બટેકો ક્યાં ગયો? હંસાબેન પરમાન ડેમો આપો. ઊભા થઈ જાવ. એ તારો બાપુ ખાવા જવું છે. કાળી અંગત એ કાળી અહીંયા તું ખાવા ના દે તો તરત આવ્યો ને. આ કાળિયો આ કાળિયો આવો છે ભૂખ માંગે. હાલો આપણે ખાવા જવાનું છે અહીંયા. અહીંયા હાલો.
એટલે હાલો હાલો, ઓલા બે માણા ક્યાં ગયા?
હાલો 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 હાલો.
નાના છોકરા તો જમવા બી ગયા એટલે અમે જાય.
હંસાબેન ડેમો આપો.
બંધ થાય છે. હાલો અમે હાલો બંધ કરી નાખો. હાલો હાલો.
જા બધા મફત ખાવા બેસી ગયા હે ભાંડો ભરવા.
આ છે વિડીયો બનાવવાની વાળાની યુટ્યુબની ટીમ. હજી બે ઠાકુણા તો બાકી છે, હવે આવે પછી તમે જોવો એની કોમેડી, કેટલું ખાય છે એ તમે જોવો. ને આ તો બધા બેહી ગયા છે પેટ ભરાવો.
હાલો ધરાઈને ખાઈ લેજો.
આ બધા ભાઈ ગયા મફતનું દાબવા.
ખાઓ ખાઓ, મોજ કરો. હા,
આ હે કનુ કિંગની ટીમ. એટલે એ વિરમ તો ઓછી જલજીરા નાખજે હો, ઝાડા ન થઈ જાય.
ના અમે ખાઈ લીધું. હજી બે ક્યાં ગયા નમૂના? અહીંયા બે જાઓ, એ બે જાઓ. હાલો
આ બે ભૂકડા આવી ગયા છે, અમે તમે જોઈ શકો છો. હવે ખાવા બેઠા છે. ઓલો કે જગ્યા કર, તો ઓલો જગ્યા કરી છે, તમે જોઈ શકો છો.
હાલો સોરો મનો હાલો. એ ઓલા ગાંડા ને દયો, શાક દયો. હા, આ વિરમને ખવડાવો. ચાર જણા ખાઓ. હા, બધી ભૂખની બારસ લાગે એવું હે ને? કેની પ્રસાદી? મેળી મને પેલા બોલતા શીખ, રાજા વડલાની મેળી. હા, હું તો ગાંડા જેવો જ રહ્યો છું. હરખું પગે લાગજો કે મને બુદ્ધિ આપે એમ. હા, તને એને નહીં, તને. જો ઓલો બીજો આવ્યો નંગુ.
હંસાબેન પ્રમાણ આપે ને તો અમે બધા આમ ન ખાય. મેં કઈ નથી ખાધું.
આગળ જો આ ટાબરિયા ચાર પાંચ જણા છે. એ શું કરો તમે બધા? હા, બલ્લો હે.
મજામાં?
જા બધા મજામાં વાળા.
આ તમારે ખાવું હોય તો આવજો. રાજા બદલા.
જા બધા લટક પટક પટક કરીને ખાય છે.
તમે ખાવ કે ન ખાવ, હું ખુશ જ છું.
મનુભાઈ ના માણસ છે બધા. મોજે દરિયા. કારો કેમ, કારો કેમ નાઈટ બાર બેઠો?
આ કાળો નાચની બહાર બેઠો, જોજો તમે.
હાલો ભાઈ, ઝડપ રાખો, આપણે નવ સાડા નવ હોય તો.
તું કાળો નહીં તો હું ધોળો કાઢીએ.
હે, ફૂંકાવવું પડે હોય પ્રસાદી છે.
તો લેતો ન હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો અમારે વિડીયોને.
કાપોચીના આ બધા હે. એલા એ ખાવું હોય તો બેસી જાવ ને, એમ કરો હો તે.